કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉત્સાહમાં હતા ત્યારે આમ આદમી પાર્ટીના અનેક નેતાઓએ અને એમાંય દિગ્ગજ નેતાઓ જેમને પોતાના પક્ષની થોડી ઘણી પણ દરકારને પડી છે, એમણે કદાચ બ્લડ પ્રેશરની 2-3 દવાઓ લઈ લીધી હશે, કેમ કે સમાચાર 2 દિવસથી સતત આડકતરી રીતે સીધી રીતે ચર્ચામાં આવતા હતા અને એ હતા બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા જવું જવું થઈ રહ્યા છે એવું. ઉમેશ મકવાણા સામે આવ્યા, વિધાનસભામાં પત્રકાર પરિષદ કરી. એમની આમ ડાબે જમણે આમ આદમી પાર્ટીના બે નેતાઓ હતા, એક તો ગુલાબસિંહ યાદવ હતા જે આની પહેલા પ્રભારી અને અત્યારે ગુજરાતના સહપ્રભારી છે, દિલ્હીના જે તે સમયના ચૂંટાયેલા ધારાસભ્ય હતા. હવે એ નેતાઓ ભેગા થઈને ઉમેશ મકવાણાને એમને પકડીને ઊભા રાખ્યા કે ઉમેશ મકવાણાએ પોતાની મરજીથી પ્રેસ કોન્ફરન્સ કરી, એ તો રામ જાણે. નેતાઓની ગેરંટી કોઈ નથી લઈ શકતું, નેતા પોતે પોતાની ગેરંટી નથી લઈ શકતા, કેમ કે એવા અનેક રાજનેતાઓ છે. મેં તો એવા નેતા જોયા છે કે જે આગલા દિવસે આગલી રાત્રે ડિબેટ શોમાં બેઠા હોય, આમ મારી સામે બેઠા હોય, મેં એમને પ્રશ્ન પૂછ્યો હોય કે તમે તો નહીં જતા રહો ને, તો એ આમ સરકારને ભરી ભરીને ગાળો આપતા હોય ને પછી બીજા દિવસે સમાચાર આવે કે એ ભાજપમાં જતા રહ્યા અને પછી એવું કહે કે એમનો અંતરાત્મા જાગ્યો. તો અંતરાત્મા કેટલો સ્પીડથી જાગી શકે અને અચાનક જ આમ પેલું વાદળ હટી જાય સૂર્ય પરથી ને પછી જ્ઞાન પ્રાપ્ત થઈ જાય અને એમની દ્રષ્ટિ ખુલી જાય, એવું નેતાઓની સાથે થતું હોય છે. ભારતીય જનતા પાર્ટીમાં જવાનું જ્ઞાન અચાનક પ્રાપ્ત થતું હોય છે. એ જ્ઞાન અમુક કરોડ રૂપિયામાં થતું હશે, એ જ્ઞાન અમુક પદની લાલસામાં થતું હશે, એ જ્ઞાન કોઈ કેસના ડરથી થતું હશે, એ જ્ઞાન પોતાના બાળક સામે દ્રષ્ટિ કરીને પોતાના પક્ષની ખરાબ સ્થિતિ જોઈને એનું ભવિષ્ય ત્યાં નહીં દેખાતું હોય ત્યારે થતું હશે. એ તો જે નેતાઓ ગયા એ બહુ વિસ્તારથી કહી શકે, પણ એ જ્ઞાન અચાનક થઈ જાય છે. થોડું થોડું થવું થવું થતું હોય છે અને પછી અચાનક થઈ જાય છે અને નેતાઓ જતા રહે છે. એટલે ઉમેશ મકવાણા ભલે એવું કહેતા હોય કે જે લોકોએ આવા સમાચાર ચલાવ્યા એમની પર હું કેસ કરીશ, પણ કેસ તો કરશે, પછી કેસ લાંબો ચાલશે અને 5-10 વર્ષ પછી એ કેસ જ્યારે ચાલતો હશે ત્યારે ઉમેશ મકવાણા ક્યાં હશે એ એમને ખબર. અત્યારે તો એમણે કહ્યું છે એટલે એમણે કહ્યું એ સાચું એવું આપણે માની લઈએ. આમ આદમી પાર્ટીના બોટાદથી ચૂંટાઈને આવેલા ધારાસભ્ય ઉમેશ મકવાણા, એમણે શું કહ્યું આજે પત્રકારોને, સાંભળીએ.
છેલ્લા મીડિયાના મારફત મને જાણવા મળ્યું છે કે ઉમેશ મકવાણા એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. આવી સમાચારના માધ્યમથી, અમુક યુટ્યુબ ચેનલના માધ્યમથી મને જાણવા મળ્યું છે. તો આ જે ન્યૂઝ જે છે એનું હું ખંડન કરું છું અને સાથોસાથ આવા જે ફેક ન્યૂઝ ચલાવવા જઈ રહ્યા છે એની સાથે ટૂંક જ સમયમાં હું મારા પાર્ટીના શીર્ષ નેતૃત્વ સાથે વાત કરી, મારી લીગલ ટીમ સાથે વાત કરી અને એની ઉપર કાયદેસરના કાર્યવાહી કરવાના પગલાં અમે લેવા જઈ રહ્યા છીએ. તમે જોયું છે કે 2020માં મેં આમ આદમી પાર્ટી જોઈન કરી હતી. 22માં હું બોટાદનો ધારાસભ્ય આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાણો હતો. લોકોએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે.
મોટા ભાગના મુદ્દાઓ અમે વિધાનસભાની અંદર આમ આદમી પાર્ટી વતી મેં ઉપાડ્યા છે. તમે જોયું હશે કે વિધાનસભાનું ગત જે સત્ર હતું, આપણું બજેટ સત્ર, એમાં સૌથી વધુ મુદ્દા મેં ઉઠાવનાર હું છું અલગ અલગ. અને આજે મને વ્યક્તિગત કોઈ રાજકીય નુકસાન કરવા માટે થઈ અને આ ખોટો મુદ્દો ઉઠાવવામાં આવી રહ્યો છે, એટલે આ મુદ્દાનું હું ખંડન કરું છું. હું કોઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નથી અને ક્યારેય જવાનો નથી. આ પહેલાં પણ મેં આનો ખુલાસો કર્યો હતો, આજે પણ હું કરી રહ્યો છું. આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ખૂબ જ સારું કામ કરી રહી છે. ટૂંક જ સમયમાં ગુજરાતની અંદર અમારું આમ આદમી પાર્ટીનું નવેસરથી સંગઠન પણ નિર્માણ થવા જઈ રહ્યું છે અને 2027ની ચૂંટણી વિધાનસભાની આમ આદમી પાર્ટી પૂરા તાકાતથી લડવા જઈ રહી છે. સાથોસાથ જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે છે એ પણ અમે મજબૂતાઈથી અમે લડવા જઈ રહ્યા છીએ. એટલે કે આ જે અફવા જે છે, ઉમેશ મકવાણા જે છે આમ આદમી પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, એને હું ખંડન કરું છું. આવી કોઈ અફવા જે ફેલાવતી છે તો એને કાયદેસરની અમે લીગલની ટીમ સાથે અમે ચર્ચા કરી એની કાયદેસરની કાર્યવાહી કરશું.